Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગોટલીના મુખવાસની રીત. આ ગોટલીનો મુખવાસને આપણે તરત જ ગોટલા સૂકવ્યા વગર બનાવવાનો છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો. અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારી રેસીપી તમને પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ગોટલીનો મુખવાસ બનાવવા માટે ગોટલાને સૂકવવાની જરૂર નથી. જ્યારે આપણે ગોટલા કેરી ઉપયોગમાં લઈએ ત્યારે જે ગોટલા નીકળે અને તરત જ તમે ગોટલીનો મુખવાસ બનાવી શકો છો. તો તેના માટે ગોટલાને બરાબર ધોઈ લેવાના અને કુકરમાં ગોટલા ડૂબે એટલું પાણી લઈ લેવાનું. ત્યારબાદ કુકરની અંદર મીઠું નાખીશું. 1થી 1.5 ચમચી જેટલા ગોટલા હોય એ પ્રમાણે તમારે મીઠું ઉમેરી દેવાનું. અમે અહીં એક મોટી ચમચી મીઠું ઉમેર્યું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 5થી 6 સીટી વગાડી લેવાની છે. ગોટલા સરસ બફાઈ જાય એટલે કાણાવાળા વાટકામાં કાઢી તેને થોડા ઠંડા થવા દેવાના. આપણે હાથેથી ગોટલાને પકડી શકીએ એ રીતના તમારે ઠંડા થવા દેવાના. તેની ઉપર ઠંડુ પાણી રેડીને ઠંડા નથી કરવાના, તેની જાતે જ ઠંડા થવા દેવાના છે. ગોટલા સરસ ઠંડા થઈ જાય એટલે તેને આપણે તોડવાના છે. તો તોડવા માટે તમે હથોડી કે આ રીતનો દસ્તાનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમારી પાસે એવો પથ્થર હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે ઊભો અથવા તો આડો ગોટલો રાખી અને તમારે તેની ઉપર દસ્તો મારશો એટલે તરત જ તે તૂટી જશે. આવી રીતે જે ગોટલાનું જે ઉપરનો ભાગ હોય છે ડીંટાનો, ત્યાંથી તમારે દસ્તો મારવાનો એટલે તરત જ ગોટલો તૂટી જશે. અને ચપ્પાની મદદથી તમે થોડો પહોળો કરશો તો પણ તે સરસ રીતે તેની અંદરથી ગોટલી બહાર આવી જશે. આ રીતે તોડી અને બધી જ ગોટલી આપણે કાઢી લેવાની છે. કોઈ કોઈ ગોટલી તૂટી જાય તો પણ વાંધો નહીં, આપણે ગોટલીના ઝીણા ઝીણા ટુકડા જ કરવાના છે. એટલે આવી રીતે બધા જ ગોટલામાંથી આપણે ગોટલી બહાર કાઢી લઈશું. ત્યારબાદ ગોટલીની ઉપર જે આ બ્લેક કલરની છાલ હોય એને પણ આપણે કાઢી લેવાની છે. તેના લીધે મુખવાસનો કલર કાળો બને છે, એટલે આ રીતે તેની છાલ આપણે ઉતારી લઈશું. જો હાથેથી ના નીકળે તો ચપ્પાની મદદથી તમારે તે છાલ કાઢી લેવાની. બધી જ ગોટલીમાંથી આવી રીતે છાલ આપણે કાઢી લેવાની છે. ગોટલાને સૂકવીને પણ મુખવાસ બનતો હોય છે, પણ ઘણી વખત ગોટલા સૂકવવામાં અમુક ગોટલા બગડી જતા હોય છે. એટલે આવી રીતે જો સૂકવ્યા વગર તમે મુખવાસ બનાવો તો ગોટલા બગડે પણ નહીં અને ફટાફટ તેનો મુખવાસ તૈયાર થઈ જાય છે. સૂકવવાની કોઈ ઝંઝટ નથી થતી. બધી જ છાલ આપણે કાઢી લીધી છે આ રીતે અને એકદમ ચોખ્ખા કરી લેવાના છે ગોટલાના.
આ રીતે બધા જ ગોટલા આપણે ચોખ્ખા કરી લીધા છે. હવે આપણે તેનો મુખવાસ બનાવવા માટે તમે ચપ્પુની મદદથી આવી રીતે ઝીણી ઝીણી કતરી પણ કરી શકો છો અથવા તો ઝીણા ઝીણા ટુકડા પણ તમે કરી શકો છો. તમને જે રીતે ગમે એ રીતે તમે આને કટ કરી શકો છો. અમે અહીં આ રીતે ચપ્પુની મદદથી પાતળી પાતળી સ્લાઇસ કટ કરી છે, પણ તમારી પાસે જો આવું મોટા કાણાવાળી છીણી હોય તો તેનાથી પણ તમે ગોટલા છીણી શકો છો. એ રીતે પણ તમે કરી શકો છો. પણ ઝીણા કાણાવાળી છીણીથી નહીં, થોડા મોટા કાણાવાળી છીણી હોય તેનાથી ઊભો ગોટલો રાખી, ઊભી ગોટલી રાખી અને આવી રીતે લાંબી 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 સ્લાઇસ પાડવાની છે આ રીતે. અથવા તો તમારી પાસે કાતરી પાડવાનું મશીન હોય તો તેનાથી પણ તમે ગોટલીની સ્લાઇસ કરી શકો છો. એ પણ ફટાફટ થઈ જાય છે. આ રીતનું પણ થોડું પાતળું હોવું જોઈએ. આ બહુ જાડું છે એટલે જાડી જાડી છીણ પડશે, એટલે જો પાતળું કાતરી પાડવાનું મશીન હોય તો તેનાથી પણ તમે પાડી શકો છો આ રીતે ગોટલીની સ્લાઇસ. આવી રીતે આપણે બધી જ ગોટલીને છીણી લેવાની છે અથવા તો ચપ્પાથી કટ કરી લેવાની. અમે અહીં બધી જ ગોટલીને આવી રીતે ચપ્પાથી કટ કરી લીધી છે. બફાયા પછી વાર નથી લાગતી તેને કટ કરવામાં, આ ફટાફટ થઈ જાય છે. અને ગોટલીની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન બી 12 રહેલું હોય છે, એટલે આ રીતે તમારે ગોટલીનો મુખવાસ બનાવી અને ઉપયોગમાં લેવો જોઈએ. બધી જ ગોટલી આપણે સરસ કટ કરી લીધી છે. હવે આ ગોટલીને આપણે સુકાવા દેવાની. આ ઘરમાં પણ સુકાઈ જાય છે અને તડકામાં પણ સુકાઈ જાય છે. તડકામાં એક જ દિવસમાં સુકાઈ જશે અને ઘરમાં 2થી 3 દિવસ લાગે છે. 2 દિવસમાં મારી ગોટલી સરસ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે. તો હવે આપણે તેમાંથી મુખવાસ તૈયાર કરીશું. તો તેને શેકીશું. ગોટલી સરસ સુકાવા દેવાની, પછી જ આપણે તેને શેકવાની છે. તો શેકવા માટે 1 ચમચી ઘી લઈ લીધું છે. આ મુખવાસ આપણે ઘીમાં જ શેકવાનો છે, તેલમાં નહીં. એટલે આની અંદર વધારે પડતા ઘીની જરૂર નથી પડતી, ફક્ત 1 જ ચમચી ઘી લીધું છે. ઘી થોડું ગરમ થાય એટલે આપણે આની અંદર ગોટલી ઉમેરીશું સુકાયેલી. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. જો ફાસ્ટ રાખશો તો તમારી ગોટલી શેકાશે નહીં અને બળી જશે. એટલે એકદમ ધીમા ગેસે આપણે આ ગોટલીને 10 મિનિટ, 8થી 10 મિનિટ શેકીશું.
આ રીતે હલાવતા જઈ અને શેકવાની એટલે બધી જ બાજુથી સરસ શેકાઈ જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ સફેદ મુખવાસ તૈયાર થયો છે આપણો. જો ગોટલા સૂકવીને આપણે તેનો મુખવાસ બનાવીએ છીએ તો ઘણી વખત gotli તેની અંદર કાળી પડી જતી હોય છે અને આ રીતે તમે તરત જ ગોટલામાંથી મુખવાસ બનાવશો તો આ રીતનો એકદમ સફેદ મુખવાસ તૈયાર થશે. તો જો તમે ક્યારેય આ રીતે ઇન્સ્ટન્ટ ગોટલીનો મુખવાસ ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ મુખવાસ ખૂબ જ સરસ બને છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. ઘણી વખત વરસાદ પડવા માંડે છે અને સૂકવેલા ગોટલા પલળી પણ જતા હોય છે, તો આ રીતે આપણે સુકાવાની રાહ જોયા વગર જ ફટાફટ મુખવાસ બનાવી શકીએ છીએ. સરસ gotli શેકાઈ ગઈ છે આપણી. 10એક મિનિટ થઈ છે આને શેકતા મને. એકદમ ધીમા ગેસે આપણે આને શેકવાની છે. જ્યારે તમે gotli શેકતા હશો ત્યારે તો તે થોડી તમને ઢીલી જ લાગશે, પણ જેમ તે ઠંડી થશે એમ તે ક્રિસ્પી થઈ જશે. હવે આપણે આની અંદર સંચર પાવડર ઉમેરીશું. જ્યારે આપણે gotli બાફી હતી ત્યારે એક જ ચમચી મીઠું ઉમેર્યું હતું, એટલે હવે આની અંદર આપણે સંચર પાવડર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ગેસ આપણે બંધ કરી દેવાનો અને આ રીતે મિક્સ કરી લેવાનું. પછી ટેસ્ટ કરી લેવાની, જો તમને ઓછું લાગતું હોય સંચર પાવડર તો બીજો થોડો ઉમેરી દેવાનો અને થોડીવાર માટે આવી જ રીતે હલાવતું રહેવાનું, એટલે આપણી જે કઢાઈ ગરમ હોય તેમાં જ gotli સરસ શેકાઈ જશે. ગેસ બંધ કર્યા પછી આપણે સંચર પાવડર ઉમેરવાનો છે અને આ રીતે મિક્સ કરી લેવાનું. આ gotli ઠંડી પડે એટલે તમે એરટાઈટ કન્ટેનરમાં ભરી અને આને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને મુખવાસની સાથે મિક્સ કરીને પણ તમે ખાઈ શકો છો. તલ ગોટલીનો મુખવાસ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારે તેની રેસીપી જોવી હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું એ પણ તમને બતાવીશ. અને જો તમે રેગ્યુલર ઘરમાં મુખવાસ બનાવતા હોય તો તેમાં મિક્સ કરીને પણ તમે આ ગોટલીનો મુખવાસ ખાઈ શકો છો અને એમનેમ પણ આ સરસ લાગે છે. આની અંદર ઘણા બધા તત્વો રહેલા હોય છે, તો આવી રીતે આપણે ગોટલીનો ઉપયોગ કરવો જોઈએ. તો તમને અમારી આ ગોટલીનો મુખવાસ કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે આપણી gotli. આ ઠંડી થાય એટલે આપણે તેને ભરી લેવાની એક કન્ટેનરમાં. તો તૈયાર છે ગોટલીનો મુખવાસ. તમે ગોટલીનો મુખવાસ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.